નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. આજે Junagadh મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળ્યું હતું. જોકે આ જનરલ બોર્ડમાં વિપક્ષે રજૂ કરેલા મોટા ભાગના પ્રશ્નોમાં કમિશનર દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો. શાસક પક્ષના ભાગે ભાગ્યે જ બોલવાનું કે જવાબ દેવાનું આવ્યું હતું. બે ચાર દરખાસ્તને બાદ કરતા શાસક પક્ષને મોટા ભાગે મૌન રહેવાનો મોકો મળ્યો હતો. આ ઉપરાંત વિપક્ષ દ્વારા જે પ્રશ્નોત્તરી રજૂ કરાઈ હતી તેમાં પણ મોટા ભાગની પ્રશ્નોત્તરીમાં જવાબ દેવાને બદલે કમિશનર તરફ મોકલી દેવાઈ હતી. જનરલ બોર્ડમાં 13થી વધુ દરખાસ્તો કરી હતી, જેમાંથી મોટા ભાગની બહુમતીના જોરે મંજૂર કરાઈ હતી. જ્યારે વિપક્ષ દ્વારા કરવામાં આવેલા પ્રશ્નોત્તરીમાં પણ મોટા ભાગની પ્રશ્નોત્તરીના જવાબ દેવાને બદલે કમિશનર તરફ મોકલી દેવાઈ હતી. ખોટી ફોનપે એપ્લિકેશન દ્વારા ટ્રાન્ઝેક્શન સક્સેસનો મેસેજ બતાવી ફ્રોડ કરતી મહિલા સહિત ત્રણ શખ્સોની બંટી બબલી ટોળકીને એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી છે. આ ટોળકીએ Junagadh ના વેપારી પાસેથી 10,700ની ખરીદી કરવા ઉપરાંત 3,000 રોકડા લીધા અને 13,700 ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યાનો ખોટો મેસેજ બતાવીને છેતરપિંડી કરી હતી. આ ફરિયાદને આધારે એ ડિવિઝન પોલીસે સુરતના પૂણા ગામથી પતિ પત્ની સહિત ત્રણ શખ્સોની બંટી બબલી ટોળકીને ઝડપી પાડી છે. તેની પાસેથી છેતરપિંડી દ્વારા ખરીદાયેલી વસ્તુઓમાં મોબાઈલ અને બે કાર મળી કુલ 6,39,348નો મુદ્દામાલ કબજે કર્યો છે. Junagadh ના દોલતપરામાં પેટ્રોલ પંપ નજીક આવેલ માર્ગ પર પુલ બનાવવાનો છે, જેથી હાલ જેસીબી દ્વારા ખોદકામની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી અંદાજે એકાદ મહિના સુધી ચાલવાની છે, જેને કારણે રસ્તાને ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આમ એક મહિના સુધી વાહન ચાલકોને થોડી હાલાકીનો સામનો કરવો પડશે. જોકે આ પુલ બની ગયા પછી ચોમાસામાં પાણી ભરાવાની જે સમસ્યા છે તેનો આસાનીથી નિકાલ થઈ જશે. Junagadh શહેરના અનેક વિસ્તારોમાં પીજીવીસીએલના સબ સ્ટેશનની ગ્રીલ તૂટી ગઈ છે, જેને કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. પીજીવીસીએલના સબ સ્ટેશનને નુકસાન ન પહોંચે તે માટે તેની ફરતે લોખંડની ગ્રીલ બનાવવામાં આવી છે, પરંતુ અનેક જગ્યાએ આ ગ્રીલ તૂટેલી જોવા મળી રહી છે. ગ્રીલ તૂટેલી હોવાને કારણે તેની અંદર કચરો ભરાય છે. આ ઉપરાંત રખડતા ભટકતા પશુઓ અને કૂતરાઓ પણ ઘૂસી જાય છે, જેના કારણે શોર્ટ સર્કિટ થવાથી અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે. વંથલી તાલુકાના સાતલપુર ગામે ખનિજ ચોરી કરતા ટ્રક સહિત 15 લાખનો મુદ્દામાલ કબજે. વંથલી તાલુકાના સાતલપુર ગામે ચેકિંગ દરમિયાન વંથલી તાલુકાના સાતલપુર ગામેથી એક ટ્રક પસાર થઈ રહ્યો હતો, જેને અટકાવી ચેક કરતા તેમાંથી રેતીનો જથ્થો મળી આવ્યો હતો, પરંતુ કોઈ પણ પાસ કે પરમિટ રજૂ ન કરાતા રોયલ્ટી પાસ વગર રેતીનું વહન કરી ખનિજ ચોરી થતી હોવાનું જણાયું હતું, જેના આધારે ખાણ ખનિજ વિભાગે રેતી અને ટ્રક સહિત 15 લાખનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગીર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ દરમિયાન ગીર એસઓજી પોલીસને મળેલી બાતમીને આધારે વેરાવળના ડાભોર રોડ પર વોચ ગોઠવવામાં આવી છે. બે શખ્સોને અટકાવીને તપાસ કરવામાં આવતા 4 કિલો જેટલો ગાંજો મળી આવ્યો છે. કેશોદ ખાતે કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બેઠક મળી, જેમાં એઆઈસીસી ઓબ્ઝર્વર ધીરજ ગુજ્જરના અધ્યક્ષ સ્થાને આયોજન થયું હતું, જેમાં સાધુ સંતો આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મિટિંગમાં પ્રદેશ આગેવાનો પુંજાભાઈ વંશ, ભરતભાઈ મકવાણા અને પ્રવીણભાઈ રાઠોડ હાજર રહ્યા હતા. સાથે કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને પદાધિકારીઓ બેઠકમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીર વિધાનસભામાં બોલાવવામાં આવેલા વિશેષ સત્રમાં પહલગામના આતંકી હુમલામાં મૃત્યુ પામનાર પ્રવાસીઓને મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આપી શ્રદ્ધાંજલિ. બમ બમ ભોલેના નાદ સાથે બાબા કેદારનાથના કપાટ ખુલવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 2જી મેના દિવસે કેદારનાથ ધામના કપાટ ખુલી રહ્યા છે, ત્યારે મંદિરનો ખાસ ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવપૂર્ણ સંબંધો વચ્ચે ભારત ફ્રાન્સ વચ્ચે 26 રાફેલ મરીન ફાઇટર જેટ માટે ડીલ ઉપર હસ્તાક્ષર કરશે. ભારત અને ફ્રાન્સ આજે દિલ્હીમાં મરીન ફાઇટર જેટ માટે 63,000 કરોડ રૂપિયાના ડીલ પર હસ્તાક્ષર કરશે. પાકિસ્તાન તરફથી જમ્મુ કાશ્મીરમાં સતત સંઘર્ષ વિરામનું ઉલ્લંઘન. 27 અને 28 એપ્રિલની રાત્રે પાકિસ્તાન સૈન્ય દ્વારા કુપવાડા અને પૂંછ જિલ્લાના વિસ્તારોમાં નાના હથિયારોથી ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામની ઘટના બાદ ગીર સોમનાથ પોલીસ દ્વારા ગીરની દરિયાઈ પટ્ટી અને જાહેર સ્થળો પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ સાથે તેમના નિવાસ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠક યોજી. લગભગ 40 મિનિટ ચાલેલ આ બેઠકમાં સુરક્ષા તૈયારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. પાટનગર દિલ્હીમાં હવે સરકાર સૈન્ય વડાઓ વચ્ચે ઉચ્ચ કક્ષાની બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. ચૈત્ર માસની અમાસના પવિત્ર દિવસે દ્વારકા જગત મંદિર અને ગોમતી ઘાટ પર શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. હાલ આકરા ઉનાળામાં પણ કાળિયા ઠાકોરના દર્શન માટે શ્રદ્ધાળુઓ કલાકો સુધી ઊભા રહી અને દર્શન કરી રહ્યા છે. હવે સુરતમાં ગોલ્ડ એટીએમ, ગમે ત્યારે સોના ચાંદીના સિક્કાની ખરીદી થઈ શકશે. થોડા દિવસ પૂર્વે ચીનના મોલમાં ગોલ્ડ એટીએમ શરૂ થયું છે. હવે ભારતમાં પણ તે શરૂ થઈ ગયું છે અને ગુજરાતના ડાયમંડ હબ સુરતમાં તેની પહેલ થઈ છે. સુરતમાં ગોલ્ડ એટીએમ મારફત 1 ગ્રામથી 25 ગ્રામ સુધીના સોનાના સિક્કાની 24 કલાક ખરીદી થઈ શકશે. એનસીઈઆરટીના નવા પાઠ્યપુસ્તકોમાંથી મુઘલો અને દિલ્હી સલ્તનતના તમામ સંદર્ભો કાઢી નાખ્યા છે અને ભારતીય રાજવંશો અંગેના ચેપ્ટરો ઉમેરાયા છે. તેમાં મહાકુંભ તથા મેક ઇન ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓ જેવી સરકારી પહેલોનો સમાવેશ કરાયો છે.
આ સપ્તાહે બહાર પાડવામાં આવેલા નવા પાઠ્યપુસ્તકોની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP અને શાળા શિક્ષણ માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું NCFSE 2023 મુજબ ડિઝાઇન કરાયા છે. તેમાં ભારતીય પરંપરાઓ, ફિલોસોફી, જ્ઞાન પ્રણાલીઓ, સ્થાનિક સંદર્ભો પર ભાર મુકાયો છે. જેમાં નવા પાઠ્યપુસ્તકોમાં મેક ઇન ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓ અને અટલ ટનલ જેવી સરકારી પહેલોનો સંદર્ભોનો સમાવેશ કરાયો છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.